ચાલો તો રાજસ્થાનથી ટ્રેક્ટર આવી ગયું છે Ford 3600. આપણે એને રેસ વધી જાય છે અને ડાયાફોર્મ નવું નાખવાનું છે. ડાયાફોર્મ એ હારે લઈને આવેલા છે, આપણે એને નાખી દેવાનું છે. ચાલો તો વિડીયોમાં બના રહેજો. આપણે ડાયાફોર્મ કઈ રીતે નાખીએ છીએ એ તમને બતાવું, વિડીયોમાં બના રહેજો. રાજસ્થાનથી આવ્યું છે ટ્રેક્ટર અને અહીંયા કવા ગાળવાનું કામકાજ કરે છે, બહાર પાડવાનું કોમ્પ્રેસરમાં જોડેલું છે. 3600 Ford tractor છે, સેમ ટુ સેમ, પણ આને રેસ બહુ વધારે રહેશે અને કાચા ધુવાડા કાઢે છે. વિડીયોમાં બના રહેજો, તમને બતાવીએ અમે કઈ રીતનું કરીએ છીએ. પહેલાં તો બે ડીઝલ ફિલ્ટર આવે છે એ ખોલી નાખવાના છે. ડીઝલ ફિલ્ટર ખુલી જાય એટલે આપણે પંપનો ઉપરનો જે ડાયફોમ નાખવાનો મોથો આવે ને એ મોથો ખોલી લેવાનો છે. મોથો ખુલી જાય એટલે એ એને ધક્કો રાખીને અંદરથી સ્પ્રિંગ નીકળે છે, પછી ડાયફોમ નીકળે છે.
વ્લોગિંગ નથી, આપણી ચેનલ છે.
એટલે એ બધું ધ્યાન રાખવું. વિડીયોમાં ઠેઠ લગી video જોઈજો તો જ ખબર પડશે ડાયફોમ કઈ રીતનું તૂટી ગયેલું છે અને કઈ રીતનું આપણે નવું આવે છે એ બધું તમને બતાવીશું. આમાં જે છે ને એ ફોર પેલ કે એલએનટી પાનું નથી હાલે એમ, જ્યાં આપણે ડિસમિસ પાનું જ હાલે એમ છે.
તમને હોશિયાર નીકળી ખબર એક
અમારી પાસે તો જે બોક્સ પાનાનું સેટ છે એ એમથી કમ્પ્લીટ ખુલી જાય છે.
હાચે હાચે કરી બંધા.
વિડીયોમાં બના રહેજો. મારા ઉપાય કરી દીધું છે ખોલવાનું શરૂ. આપણે ખુલી જાય એટલે અંદરથી શું શું નીકળે છે એ તમને બતાવું.
કે નહીં?
પણ ખાસ તમને કહેવાનું કે પાના તમારી પાસે લાગે એવા ન હોય ને તો તમારે સલગ ખોલી નાખવાનો, તો તમને વધારે લાગ આવશે. ચાલો તો ખુલી ગયું છે. આ છે એનો મોથો અને આ અંદરની એની સ્પ્રિંગ છે. ડાયાફોર્મ આગળ અંદર આવશે, એ પણ હું તમને બહાર કાઢીને આગળ બતાવીશ કઈ રીતનું તૂટ્યું છે એ. લાવો ઉપર બહાર કાઢીને દેખાડજો. આ છે એનું ડાયાફોર્મ. ડાયાફોર્મ વહી ગયેલું છે, એના હિસાબે હવા બંધ ન થાય. હવા બંધ ન થાય એટલે ટ્રેક્ટર રેસ થયા કરે, ધીમો રેસ ન થાય.
હાલો બતાવો.
જોયું આ રીતનું આપણું તૂટલું છે, જોઈ જુઓ આ ડાયાફોર્મ છે, અહીંયાથી તૂટી ગયેલું છે. એટલે એના માટે આપણે હવે નવું નાખવાનું છે. નવું મારે ઉપરના હાથમાં છે એ ચડાવે છે નવું ડાયફોર્મ. નવું ડાયફોર્મ ચડાવીને આપણે પાછું ચેક કરવાનું છે કે ડાયફોર્મનો પ્રોબ્લેમ છે કે બીજો કોઈ પ્રોબ્લેમ છે. ડાયફોર્મ ગયું હોય, જો કે આમ તો વયું ગયેલું જ હતું. ડાયફોર્મ જાય એટલે ટ્રેક્ટર રેસ થયા કરે, ધીમું હાલતું હોય પહેલાં હોય તો રેસ થયા કરે, ઓછો રેસ ન થાય.
હાલો
આપણે જે ફોર્ડનો રિયલ અવાજ હોય ને રિયલ અવાજ ન આવે.
ડાયરેક્ટ છે ને આમાં 15-20નો રેસ થઈ જાય ડાયફોમ વી ગયું એટલે. એટલે આમાં તો જો કે વી ગયું હતું, એટલે અમે નવું ને ચડાવી દીધું છે ડાયફોમ. હવે આપણે પાછું બધું ફિટ કરીને આપણે જોવાનું છે હવે રેસ થાય છે કે નથી થતું, એ આપણે જોવાનું છે.
જીરું દાદા અત્યારે ફૂલ જીરું.
ફિટ કરી લઈએ પહેલાં બધું વ્યવસ્થિત, બધું જે કાઢો નહીં જોવાનું, જોતું રહેવાનું ડાયફોમ કઈ રીતે ફિટ થાય છે, પછી કઈ રીતનું આપણે નવું ચડાવીએ છીએ એ બધું જોતું રહેવાનું અને કઈ રીતની આપણી સ્પ્રિંગ આવે છે.
ડાયફોમ વી જોઈએ તો શું થાય? બેન નો થાય.
ચાલો ભાઈ, તો ડાયફોમ એ જોઈએ ને તો ટ્રેક્ટર બંધ ના થાય. મેં મારા ફાધરને પૂછ્યું, એને એવું કીધું કે ટ્રેક્ટર બંધ ના થાય. તો ચાલો તો આપણે જોઈએ છીએ, પાછું ડાયફોમ ચડાવી દીધું છે. હવે એને સ્પ્રિંગ અને મારા પપ્પા બધું સાફ કરે છે. ચાલો હું બતાવું છું. એમાં બધું ઓઇલ ને એવું આવી ગયું હોય એટલે બધું સાફ કરી લેવાનું. જોઈ જુઓ, આ રીતનું સાફ કરે છે કઈ મારા પપ્પા. સાફ થઈ જાય એટલે આગળ પાછું હું તમને ફિટ કરી બતાવું છું કઈ રીતનું ફિટ થાય છે. એની સ્પ્રિંગ જે કાંઈ આવે છે, ડીઝલ થોડુંક બગડે, ડીઝલથી સાફ કરીને પછી જ બધું ચડાવવાનું. એમાં કાંકરી ન રહેવી જોઈએ, કાંકરી કચરું કોઈ વસ્તુ આપણું જાવી ન જોઈએ, એ રીતનું બધું સાફ કરીને ચડાવવાનું. જોઈજો, આ બે ભાઈ છે ને એ ભાઈ ટ્રેક્ટર હાંકવા વાળા છે, એ અહીંયા રિપેરિંગ માટે આવ્યા છે. અને બિચારાને કોઈ કારીગર અહીંયાનું એને ખબર ના હોય કોણ કારીગર સારો છે ને કોણ મોળો છે, એટલા માટે અમે એને કીધેલું કે તમે અમારી પાસે આવતા રહેજો, અમે તમને બદલાવી દઈશું અને તમારો રિયલ અવાજ છે ટ્રેક્ટરનો એ અમે કરી દઈશું.
હવે આપણું કામ બે ને ખુલી છે બે
એટલે એ અહીંયા આવી આવ્યા છે અને અમે એને ખોલીને બધું રિપેરિંગ કામકાજ શરૂ કરી દીધું છે. અને આગળ ટ્રેક્ટર શરૂ કરીને તમને બતાવીશું હોતન કઈ રીતનો આપણો ફળનો અવાજ આવે છે અને કઈ રીતનો પહેલાંનો અવાજ કઈ રીતનો છે અને રિયલ અવાજ અમે કેવો કરી દીધો છે એ પણ બતાવીશું તમને.
ટાયર
ચાલો તો મારા પપ્પાએ કરી દીધું છે ફિટ કરવાનું સારું, ડાયફોમ આપણે ચડાવી દીધું છે. ચાલો તો રાજસ્થાનથી આ ભાઈ આવ્યા છે, એનું આવડું આ ટ્રેક્ટર છે.
હું ચાલુ કરી
ચાલો તમને ટ્રેક્ટર બતાવું તે મારા પપ્પાને એ બધું ફિટ કરી લે. તો જો આ વાહન છે એ કોર્પોરેશન છે, આ 3600 ફોર ટ્રેક્ટર છે, જય સોમનાથ લખેલું છે, 3600 ફોર્ડ.
આમ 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 મળો એટલે આપણે સોમનાથ.
આ એ ભાઈનું ટ્રેક્ટર છે અને પેલી બાજુ આપણું ફોર્ડ પડ્યું છે. વિડીયોમાં તમને દેખાતું હશે આપણું ફોર્ડ વલકા પડ્યું છે. અને આ છે એ રાજસ્થાનથી મારવાડી ભાઈનું ટ્રેક્ટર છે.
અલ્પેશ નીચે બેસી તો બે ફોડ.
અહીંયા કૂવો ખોદવા માટે આવેલા છે અને એને રેસ બહુ વધી જતો હતો એના માટે આવેલા હતા. અમે બધું ફિટ કરી દીધું છે. ચાલો હવે અલ્પેશભાઈ છેલ્લો બોલ ફિટ કરે છે અને પછી આગળ આપણે ચેક કરવાનું છે કઈ રીતનું થયું છે.
અડદનો સ્ટન્ટ સાથે વેલ્ડિંગ મરાવી દેવાનું, વેલ્ડિંગ તોડી લેવાનું.
એનું ફિલ્ટર બિલ્ટર પાછું બધું ફિટ કરીને પછી જ ચાલુ કરવાનું, નકર એર લઈ જાય ને તો પછી ચાલુ નહીં થાય. ચાલો તો અલ્પેશે બધું ફિટ કરી દીધું.
કપાઈ આવવાના.
એટલે શું કીધું એને?
આને ડાયફોમ પોપ ડાયફોમ લીધું.
ડાયફોમ જાય તો શું થાય?
તો રેસ એક ધારો થઈ જાય, બંધ ન થાય કાંઈ. પછી રેસ થોડો ઓછા રેસે ન હાલે, ફૂલ રેસે જ હાલે.
બરોબર. હાલો, અલ્પેશભાઈએ જણાવી દીધું છે અને હવે આપણે ટ્રેક્ટર શરૂ કરવાની તૈયારી છે.
તમે હવે
જોઈએ આગળ રેસ કેવો આવે છે.
હિન્દીમાં વાત કરો.
ટ્રેક્ટર આપણું શરૂ કરે છે મારા પપ્પા અને કાસો ધુવાડો કાઢતું છું. ચાલો, ચાલુ કર્યું છે ટ્રેક્ટર. વિડીયોમાં બતાતો હશે ધુવાડા નીકળે છે. હજી કાસો ધુવાડો કાઢે છે ને એન્જિનમાંથી વધે ને ધુવાડા કાઢે છે. બોલ, ફૂલ ખેંચી લીધેલું ટ્રેક્ટર છે એમ. જોઈ જુઓ, હજી ધુવાડો જાણે રેલગાડી આવી હોય ને એવો ધુવાડો નીકળે છે. પછી આ બંધ ન થાય ને એટલે આની પાસે ન રહેવાય, આગું વયું જવાય. ચાલો, તો આપણે ટ્રેક્ટર શરૂ કરીને જોઈ લીધું છે. ડાયફોમનો ફોલ્ટ હતો એ મટાડી દીધો છે અને હજી ટ્રેક્ટર રેસ થાય છે. હવે બીજી કાર્યવાહી ચાલુ કરવાની છે. એ રીતે ન થાય અવાજ સેટિંગ એટલે હવે બીજું કાર્ય કામ શરૂ કરવાનું. બાકી આવડાને રિયલ વાશ કરીને અમે ઘરે મોકલવાના થઈ, નક્કી કરેલું છે આ.
એના પપ્પા ખોલે છે ટ્રેક્ટર મારવાડીનું. એક ભાઈ માવા લેવા ગયા છે. નળી તો રેડી છે. ફિલ્ટર ખોલી નાખ્યા છે. પછી વાહન નીકળે છે અહીંયાથી. આ બીજા મારવાડી આવી ગયા છે. એ ટિકટોકમાં માવા લાયા છે, 99 લાયા વરકવાળા. ડાયોફ્રેમ વયું ગયું એમ. મિનિટ સેકન્ડ જે ઉતરે એ એમને કઈ ટપ્પો નહીં પડે, તું માવો લાવી. આ અમારું ફોર્ડ છે 3600. આ રાજસ્થાનથી ઠેઠ આવ્યું.
ચાલો, તો આપણે એક બીજું સેટિંગ કરીને અવાજ કરી દીધો છે આવડાનો રેડી. હવે શરૂ કરીને આગળ તમને બતાવી, વિડીયોમાં જોઈ લેજો કઈ રીતનો અવાજ આવી ગયો છે. ચાલો, તો શરૂ કરવાની ફૂલ તૈયારી છે. ટ્રેક્ટર શરૂ કરીએ છીએ અને અવાજ તમને સંભળાવું.
એટલે તો અમારે આવે, એટલે તો અમારે આવે.
મારવાડી ભાઈઓનું હજી એવું કેવું છે કે હજી ધુવાડો કાઢે છે, તો બધાને video જોવો છો એટલા બધાને ફોર ટ્રેક્ટર જેની પાસે હોય ને કહેવાનું એટલું કે ધીમો રેસ હોય ને એટલે ધુવાડો તો કાઢે જ, બધા ટ્રેક્ટર કાઢે, અમારું ટ્રેક્ટર એ કાઢે છે. ચાલો બતાવું અમારું ટ્રેક્ટર.
હા, કાઢે કાઢે ભાઈ.
જોઈ જુઓ તો અમારા ટ્રેક્ટરમાં ધુવાડો કાઢે છે અને એનું ટ્રેક્ટર બેયના સાયલેન્સર લેવા માટે હું ધાબા ઉપર ચડીને video ઉતારું છું. એટલે બેયના ટ્રેક્ટરમાં એક હરખો જ ધુવાડો નીકળે છે, એટલે એટલો ધુવાડો તો નોર્મલી નીકળે જ બધા ટ્રેક્ટરમાં, એટલે કોઈ ચિંતાવાળી કોઈ વાત નથી, એટલે કોઈ મૂંઝાતા નહીં, એટલે એટલો ધુવાડો તો નીકળશે જ. ચાલો તો મારવાડી ભાઈઓ બધું મળાશે એનું ફિટ કરવા. ફોર ટ્રેક્ટર એનું બોનેટ છે એ બધું ફિટ કરે છે.
સાયલેન્સર આપણે વેચી નાખી.
આ જે ભાઈ છે એ ટ્રેક્ટરના ડ્રાઈવર છે અને આ છે એના બાપુજી છે, ટોપો પહેરેલા છે એ.
આપી દીધી ભંગારમાં, વોકી આપી દીધી.
બસારા ખોટા હેરાન થતા હતા અને ડીઝલ ડાયફોમ જાય એટલે ડીઝલ જાજુ પીવે, અને ડાયફોમ નવું નાખી દો અને ક્યાંય તૂટલું ન હોય એટલે ડીઝલ ઓછું પીવે. અમારા અલ્પેશભાઈ આવી ગયા છે, થંબનેલ માટે ઊભા થાય એટલે એના માટે એનો ફોટો લેવાનો હતો, video ઉતારી લીધો છે મેં. ચાલો તો જોઈ લીધું, હવે આવડા ભાઈને રવાના કરી દઈએ છીએ રિયલ અવાજમાં, જે ફોર્ડનો અવાજ હતો એ કરીને અમે એને ઘરે મોકલીએ છીએ. એટલે કોઈ પણને રિપેરિંગ કરાવવું હોય તો પહેલાં અગાઉથી ફોન મારો કોન્ટેક નંબર લઈને પછી તમે કોન્ટેક મારો કરજો, બાકી મારો નંબર ક્યાંય મળશે નહીં, કોમેન્ટ કરજો તો જ મારો નંબર મળશે, બાકી કોઈ જગ્યાએ મારો નંબર નહીં મળે. એટલે હવે જોઈ જો આવડાને આપણે રવાના કરવાની ફૂલ તૈયારી છે. જોઈ જુઓ તો એનો આ રીતનો આપણે અવાજ કરી દીધો છે અને આ રીતનું એનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં બહુ ઝાઝો ખર્ચો થાય એમ છે, પણ અત્યારે તેને જે ફોલ્ટ હતો ને એ અમે કરી દીધો છે. બાકી ટ્રેક્ટરમાં તો બહુ ઝાઝો હાથ ફેરો મારવો પડે એમ છે, ઝાઝો ખર્ચો છે ટ્રેક્ટરમાં. સારું તો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી. હવે આપણે video પૂરો કરવાની ફૂલ તૈયારી છે. સારું હાલો તો હવે video આપણે બંધ કરીએ. જય હિન્દ અને જય ભારત.